પોરબંદરમાં સુદામા ચોક ખાતે કોંગ્રેસ સહિત ઇન્ડિયા ગઠબંધન દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના ઉમેદવારોએ સભાનું સંબોધન કરી ભાજપની નીતિ સામે સવાલ ઉઠાવી આકરા પ્રહારો કર્યા હતા. પોરબંદરના સુદામા ચોક ખાતે porbandar લોકસભા સીટના કોંગ્રેસના ઉમેદવાર લલિતભાઈ વસોયા અને વિધાનસભાના પેટા ચૂંટણીના ઉમેદવાર રાજુભાઈ ઓડેદરાના સમર્થનમાં ક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસના અગ્રણીઓ સહિત કાર્યકર્તાઓએ જીતનો દાવો કર્યો હતો તથા ઉપસ્થિત લોકોને ભાજપ સરકાર દ્વારા હેરાનગતિ કરાતી હોવાના આક્ષેપ કરી વધતી જતી મોંઘવારી સહિતના મુદ્દે માહિતી પૂરી પાડી હતી. તેઓએ porbandar લોકસભાની બેઠક પર અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં જંગી બહુમતીથી કોંગ્રેસ વિજેતા બનશે તેવો આશાવાદ દર્શાવ્યો હતો. porbandar લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા અને porbandar વિધાનસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રાજુ ભીમાભાઈ ઓડેદરાએ ઉમેદવારી ફોર્મ ભરતા પૂર્વે સુદામા ચોક ખાતે ક્રાંતિ સભાનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સભામાં લલિત વસોયાએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા અને મોંઘવારી તથા બેરોજગારીને લઈ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. porbandar લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા અને porbandar વિધાનસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રાજુ ઓડેદરાએ ઉમેદવારી ફોર્મ ભરતા પૂર્વે રોકડે હનુમાનજી મંદિર અને કીર્તિ મંદિર ખાતે દર્શન કર્યા હતા અને ત્યારબાદ સુદામા ચોક ખાતે ક્રાંતિ સભામાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં સભાને સંબોધતા પૂર્વે લલિત વસોયાએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા અને એવું જણાવ્યું હતું કે સનાતનની હિન્દુ હોવાના આધારે જય શ્રી રામ બોલ્યો છું. આ ઉપરાંત તેમણે મોંઘવારી અને બેરોજગારી અને અંતે હું રામનું નામ લેવાવાળો હિન્દુ છું, રામના નામે મત લેવાવાળો હિન્દુ નથી કહી ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. પોરબંદરમાં ઉચ્ચ શિક્ષિત અને યુવા પેઢીના યુથ આઇકોન તરીકે રાજુભાઈ ઓડેદરાની પસંદગી કરવામાં આવી છે, ત્યારે નિર્વિવાદ એવા આ યુવાન રેકોર્ડ સર્જશે તેમ પણ જણાવ્યું હતું અને પોરબંદરના પરિવર્તનમાં તેઓ નિમિત્ત બનશે તેમ ઉમેરવામાં આવ્યું હતું. સેવાદળના રાષ્ટ્રીય પ્રશિક્ષકોને તાલીમ આપતા રાજુભાઈ ઓડેદરા જેવા સ્વચ્છ છબી ધરાવતા યુવા ઉમેદવારને porbandar વિધાનસભાની સીટ માટે પસંદ કરવામાં આવ્યા છે તે ગૌરવની વાત છે તેમ પણ વક્તાઓએ ઉમેર્યું હતું. તો બીજી બાજુ લોકસભાના ઉમેદવાર લલિતભાઈ વસોયાના સમર્થનમાં પણ ઉપસ્થિત અગ્રણીઓએ જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષને સંપૂર્ણપણે વફાદાર રહીને વર્ષોથી પોતાની નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા લલિતભાઈ વસોયા ઉપર મતદારો પસંદગીનો કળશ ઢોળશે અને તેમને વિજય બનાવશે તેવો પણ આશાવાદ વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.